ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું sing bhujia. તો મેં અહીંયા એક વાટકી સિંગ લીધેલી છે. તમે માર્કેટમાં મોટી સાઇઝની પણ મળે છે, મેં અહીંયા મીડિયમ સાઇઝની લીધેલી છે, તો તમે એ પણ લઈ શકો છો. સૌથી પહેલાં આપણે સિંગ ભજીયાનો મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, એક ચમચી આપણે જીરા પાવડર લઈશું, અડધી ચમચી આપણે હિંગ લઈશું, અડધી ચમચી આપણે જલજીરા પાવડર લઈશું, અડધી ચમચી આપણે સંચર પાવડર લઈશું, થોડું મીઠું લઈશું, એક ચમચી આપણે મરી પાવડર લઈશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું. આ બધા જ મસાલાને આપણે હવે મિક્સ કરી લઈશું. તમારે વધારે તીખું જોઈતું હોય તો તમે તીખું મરચું પણ નાખી શકો છો ને ઓછું તમારે તીખું જોઈતું હોય તો મરી પાવડર તમે ઓછો કરી શકો છો. તો આપણા સિંગ ભજીયાનો મસાલો બનીને તૈયાર છે. અહીંયા આપણે એક વાટકી બેસન લઈશું, ચપટી આપણે ખાવાનો સોડા લઈશું. સોડા આપણે વધારે નથી નાખવાનો, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે વધારે નથી નાખવાનું, આપણે મસાલામાં કર્યું છે એટલે. આપણે થોડું થોડું પાણી ઉમેરીને એને હલાવી લઈશું. આપણે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એમાં એક ચપટી હળદર પાવડર નાખીશું. હળદર પાવડર તમારે ના નાખવો હોય તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં બધા સિંગદાણા નાખી દઈશું. તમે જાડું લાગે તો તમે પાણી નાખીને કરી શકો છો અને તમને પતલું લાગે તો તમે બેસન ઉમેરીને પણ કરી શકો છો. સિંગદાણા આ રીતે ડૂબે એટલું ખીરું તૈયાર કરવાનું છે. આપણે એક વાટકી બેસનની અંદર મારે અડધી વાટકી પાણીની જરૂર પડી છે. એક તાવડીમાં આપણે તેલ મૂકેલું છે, તેલ આપણું ગરમ થઈ ગયું છે. એની અંદર આપણે હવે સિંગ ભજીયા તરી લઈશું. આપણે ગરમ ગરમ જ આપણે તબેથાની મદદથી તેને હલાવવાના છે. આપણે સિંગ ભજીયાને હલાવતા રહેવાનું છે એટલે બધી બાજુથી અંદર કાચા ના રહે, કૂક થઈ જાય. સિંગ ભજીયા આપણે થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. આપણે જે મસાલો બનાવે તો એ સિંગદાણા ઉપર ભભરાવી દઈશું. બધો નથી નાખવાનો, જેમ જેમ તળાય એમ એમ આપણે મસાલો નાખવાનો છે. તો તમે જોઈ શકો છો સિંગ ભજીયાનો અવાજ આવે છે એટલે એકદમ કમ્પ્લીટ સિંગ ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આજના વિડીયોમાં આપણે શીખ્યા કે સિંગ ભજીયા કેવી રીતે બનાવવા. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.